રાજકોટમાં સીવાયએસએસે મહારાષ્ટ્રમાં ચાલુ કરેલી લાડલાભાઈ યોજનાનો વિરોધ કર્યો છે. મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ આ યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સીવાયએસએસે અનોખી જ રીતે વિરોધ કર્યો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માસ્ક પહેરીને વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ સહિતનાઓએ માસ્ક પહેરી લોલીપોપ આપી હતી. સાથે જ ભાજપ સરકારના હાય હાયના નારા લગાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
મારું નામ સુરજ બગડા, સીવાયએસએસ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. વિરોધ પ્રદર્શનનો અમારો એ એજન્ડા છે કે મહારાષ્ટ્રની અંદર ભાજપની સરકાર હોય ત્યારે તે તાજેતરમાં જ એમણે એક યોજના જાહેર કરેલી છે, લાડલા ભાઈ અને લાડલી બહેન યોજના. તેની અંદર ધોરણ બાર અને એની ઉપરથી અભ્યાસ કરતા હોય કે કરી ચૂકેલા હોય તે યુવાનોને તે દર માસે છ હજાર કે છ હજારથી વધુની નાણાકીય સહાય આપશે. ત્યારે અમારી સ્પષ્ટ એવી માંગ છે કે ગુજરાતની અંદર સત્યાવીસ વર્ષ થયા ભાજપની સરકાર હોય તેમ છતાં ગુજરાતના વિદ્યાર્થીઓ અને યુવાનો સાથે આવો અન્યાય કેવી રીતના? તો ત્યારે અમારી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલને સ્પષ્ટ એવી માંગ છે કે તમે આ અત્યાર સુધી લોલીપોપ જ આપ્યા છે, લોલીપોપ આપવાનું બંધ કરો અને તાત્કાલિક ધોરણે આ લાડલા ભાઈ અને લાડલી બહેન યોજના છે એ ગુજરાતના યુવાનોને જાહેર કરી અને અમલમાં મૂકવામાં.